લગ્ની લાગી મને લગ્ની લાગી, શ્રી વલ્લભ નામની લગ્ની લાગી. લગ્ની લાગી મને લગ્ની લાગી, શ્રી વલ્લભ નામની લગ્ની લાગી. શ્રી વલ્લભ નામ લીલા રસે ભરેલો, એ રસ દૈવી જીવોને પાયેલો. શ્રી વલ્લભ નામ લીલા રસે ભરેલો, એ રસ દૈવી જીવોને પાયેલો. લગ્ની લાગી મને લગ્ની લાગી, શ્રી વલ્લભ નામની લગ્ની લાગી. શ્રી વલ્લભ નાવમાં વ્રજની લીલા, શ્રી વલ્લભ નાવમાં વ્રજની લીલા, શ્રી વલ્લભના લમાં લાલનની લીલા, શ્રી વલ્લભના લમાં લાલનની લીલા. શ્રી વલ્લભના નામની લગ્ની લાગી, લગ્ની લાગી મને લગ્ની લાગી, શ્રી વલ્લભના નામની લગ્ની લાગી. શ્રી વલ્લભના ભમાં શ્રી ભાગવત રસ ભરેલો, શ્રી વલ્લભના ભમાં શ્રી ભાગવત રસ ભરેલો, એ રસ સુરદાસજીને કીર્તનમાં સ્ફુરેલો, એ રસ સુરદાસજીને કીર્તનમાં સ્ફુરેલો. લગ્ની લાગી મને લગ્ની લાગી, શ્રી વલ્લભ નામની લગ્ની લાગી. શ્રી વલ્લભ નામમાં લીલા સમાણી, શ્રી વલ્લભના નામમાં લીલા સમાણી. ત્રિકમસુરને નામની લગ્ની લાગી, લગ્ની લાગી મને લગ્ની લાગી, શ્રી વલ્લભ નામની લગ્ની લાગી.